આ તરફ રાજસ્થાનમાં પણ મેઘરાજાની તોફાની વરસાદી બેટિંગ, જેના કારણે અનેક વિસ્તારો પાણી પાણી થઈ ગયા છે. આ દ્રશ્યો છે સિરોહીના કે જ્યાં બે અલગ અલગ સ્થળોએ પાણીના ધસમસતા પ્રવાહમાં કાર તણાવવાની ઘટના બની. બાવલી ગામનો એક યુવક ખેતરની ખેતરથી પરત આવી રહ્યો હતો ત્યારે નદી પાર કરતા સમયે તેની કાર ફસાઈ ગઈ. પાણીનો પ્રવાહ સતત વધતા યુવકે મદદ માટે બૂમો પાડી. ત્યારબાદ આસપાસના સ્થાનિકો તરત જ સ્થળ પર દોડી આવ્યા અને દોરડાની મદદથી કાર ચાલકનો જીવ બચાવ્યો. પ્રશાસને પણ સ્થાનિકોને સાવચેત રહેવા માટે અપીલ કરી છે. આ તરફ રાજસ્થાનમાં પણ મેઘરાજાની તોફાની વરસાદી બેટિંગ, જેના કારણે અનેક વિસ્તારો પાણી પાણી થઈ ગયા છે. આ દ્રશ્યો છે સિરોહીના કે જ્યાં બે અલગ અલગ સ્થળોએ પાણીના ધસમસતા પ્રવાહમાં કાર તણાવવાની ઘટના બની. બાવલી ગામનો એક યુવક ખેતરની ખેતરથી પરત આવી રહ્યો હતો ત્યારે નદી પાર કરતા સમયે તેની કાર ફસાઈ ગઈ. પાણીનો પ્રવાહ સતત વધતા યુવકે મદદ માટે બૂમો પાડી. ત્યારબાદ આસપાસના સ્થાનિકો તરત જ સ્થળ પર દોડી આવ્યા અને દોરડાની મદદથી કાર ચાલકનો જીવ બચાવ્યો. પ્રશાસને પણ સ્થાનિકોને સાવચેત રહેવા માટે અપીલ કરી છે.